ખેડા જિલ્લાના નડિયાદ નજીક આવેલા વસો તાલુકાના બામરોલી ગામમાં પાણીની સમસ્યાને લઈને વિવાદ વધુ વકર્યો છે. આ મામલે હવે રાજકીય અને કાયદાકીય સ્વરૂપ ધારણ કર્યું છે. વસો તાલુકાના બામરોલી ગામમાં પાણી પુરવઠાની સમસ્યાને લઈને હાલમાં સરપંચ અને પૂર્વ સરપંચ વચ્ચે તણાવ સર્જાયો છે. હાલના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પૂર્વ સરપંચ દ્વારા તેમની સાથે મારામારી થઈ. સમગ્ર મામલે વસો પોલીસ મથકે પહોંચ્યો, જ્યાં સરપંચ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી. બીજી તરફ પૂર્વ સરપંચ પર આક્ષેપ થતા પૂર્વ સરપંચ અને તેમના વિસ્તારના લોકોએ પોલીસ મથકે હોબાળો કર્યો છે. હવે આ લોકોએ હાલમાં સરપંચ પર પાણી પુરવઠા કામમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ બામરોલી કાલેશ્વરી વિસ્તારમાં દોઢસોથી વધુ મકાનો આવેલા છે, જ્યાં પમ્પિંગ મશીનરી અને પંપ રૂમના નામે લગભગ બે લાખની રકમ પાંચ સરપંચ દ્વારા ગેરરીતિ પચાવી લેવામાં આવી હોવાનો આરોપ છે. સમગ્ર મામલે પૂર્વ સરપંચે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સરપંચ દ્વારા થયેલા ભ્રષ્ટાચાર બાબતે ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતના આધારે ગાંધીનગર ખાતે પણ સરપંચ સામે આરટીઆઈ મારફતે ફરિયાદ નોંધાવવામાં આવી હોવાનું જણાવ્યું છે.
હું કલેશ્વરી વિસ્તારનો રહેવાસી છું અને જય હિન્દ જય ભારત સાથે હું સવિનય સાથે જણાવું છું કે જે આ જશોદાબેન પર જે આરોપ લગાવવામાં આવે છે ને એ તદ્દન ખોટો છે. અમે જે મણિબેનના ઘરે જે કહેવા માટે ગયેલા કે ત્રણ દિવસથી કલેશ્વરી વિસ્તાર નહીં, ફક્ત કલેશ્વરી વિસ્તાર એકલા નહીં, આજુબાજુના વિસ્તારમાં પણ પાણીની પ્રોબ્લેમ છે ત્રણ દિવસથી. અને જ્યારે ફોન કરવામાં આવે છે ત્યારે એ એમ કહે છે કે બે ત્રણ કલાકમાં થઈ જશે, ચાર વાગે થઈ જશે, પાંચ વાગે થઈ જશે, પણ થતું નથી. અને ફરી ફોન આપણે કરીએ કે ભાઈ ચાર વાગે થયું નથી, પાંચ વાગે થયું નથી, તો એ ફોન સ્વિચ ઓફ કરી દે છે ભાઈ, એવું કરે છે. અને જે ત્યાં આગળ પબ્લિક હેરાન થઈ ગયું, ત્રણ દિવસ પાણી ના મળે તો પબ્લિક શું કરે એમ.
તમે રાત્રે રજૂઆત કરવા ગયેલા બધા ભેગા થઈને, શું થયું હતું?
હા, ત્યાં અમે રજૂઆત કરવા ગયા તો જે લેડીઝ હતા બધાય એમને ત્યાં જઈને કીધું કે ભાઈ સરપંચ શું કરો છો પાણીનું, ત્રણ દિવસથી તમે આવી રીતે હેરાન કરો છો પબ્લિકને, પણ અમારા કલેશ્વરી વિસ્તાર પર તમને કોઈ જાતની રીસ છે, કોઈ પ્રોબ્લેમ છે કે તમારે અમારે પાણી નથી આપતા એમ. પછી એ ભાઈ પહેલાં તો આવ્યો જ નહીં, આવ્યો જ નહોતો ઘરે. પછી ફૂલ પબ્લિકે એમને રોષ આપ્યો કે બોલાવો તમે સરપંચના ઘરે બોલાવો, ત્યાં સુધી નહીં આવે ત્યાં સુધી કોઈ અહીંયાથી જશે નહીં, બરોબર. પછી એ ગમે તે ભાઈએ ફોન કર્યો કે શું કર્યું, ભાઈ થોડી વાર પછી આવે, અડધો કલાક પોણો કલાક પછી આવ્યા. આવીને પછી એ ભાઈએ કહ્યું કે શું પ્રોબ્લેમ છે એમ, કીધું કે પાણીની પ્રોબ્લેમ છે. પછી એમને કોઈએ કોઈ મારઝૂડ કશું જ કરી નથી, કોઈ જાતની હાથ પણ લગાવ્યો નથી, એમને બસ કીધું જ છે કે પાણી ક્યારે આવશે. તો એ ભાઈ એવું કીધું કે મોટર રિપેર કરવા નાખી છે, આવશે એટલે નાખીશું. તો એ મોટર જ્યાં સુધી ના આવે ત્યાં સુધી શું પાણી બંધ રાખવાનું? પબ્લિક પાણી વગર રહેશે?
એમનું કહેવું એવું છે કે પચાસ માણસનું ટોળું આવ્યું, પુરુષો અને લેડીસો સાથે, અને મને વાર જાળીને બહાર કાઢીને મારીને.
એ તદ્દન ખોટો આરોપ છે, તદ્દન ખોટો જ આરોપ છે. કારણ કે અમારી પાસે બધા જોડે વિડીયો છે ઓલરેડી, બધા ભાઈઓ જોડે વિડીયો છે. ફક્ત લેડીઝ એકલી નથી ગઈ ત્યાં, પુરુષો પણ, છોકરાઓ પણ ગયા છે ત્યાં, અને બધાને પણ વિડીયો, એમને પણ વિડીયો બનાવી છે. તો એમના વિડીયોમાં પણ આવવું જોઈએ ને કે મારઝૂડ કરી છે એમ, બરોબર છે? તો કોઈના પણ વિડીયોમાં એવું આવે કે મારઝૂડ કરી છે તો અમારા આખા કલેશ્વરી વિસ્તારના તમામ ભાઈઓ છે, બહેનો છે, બધા અમે જેલમાં જવા તૈયાર છીએ, બધા જેલમાં જવા તૈયાર છે કે અમે એમને હાથ લગાવ્યો હોય તો.
તમે જે ઘટના બની હતી ગઈકાલે પાણી બાબતથી લઈને સરપંચે ફરિયાદ દાખલ કરી છે.
તો પાણી બાબતની એ ઘટના હતી કે ત્રણ દિવસથી પાણીની સમસ્યા હતી. બહેનોને કોમે જવાનું હોય, હોજે આવીને પાણી ના મળે તો બહેનો ભેંસો પાય કે બાળકો માટે જમવાનું બનાવે. તો અમે વારંવાર સરપંચને રજૂઆત કરી નટુભાઈ, તો એમને એવું કીધું કે આવી જશે, બે ત્રણ કલાકમાં આવી જશે, પણ એની કોઈ ડિટેલ મળી નહીં, પાણી ચાલુ થયું નહીં. એટલે પબ્લિકે મને સરપંચ તરીકે સપોર્ટ કરીને એમને બહુમતીથી મને જીતાડી હતી. તો આજે એ મારે મારી જોડે આવ્યા તો હું એમને સપોર્ટ, એ મારો સપોર્ટ લઈને એમના ઘરે ગયા તો મણિબેને એવું કહે કે અમને મારઝૂડ કરી, પણ એવું કોઈ મેટર નહીં કે પબ્લિક મારઝૂડ કરે. અમે પાણી માટે જ ગયા હતા, બસ, બીજું કશુંય નહીં.
મણિબેનનું એવું કહેવું છે કે તમે પૂર્વ રીસ રાખીને એમને માર મારવામાં આવ્યા છે, એવી ઘટના ઘટી છે કે?
એમાં કશુંય છે નહીં, એમાં અમારી કોઈ જૂની બાબત છે જ નહીં. આજે પબ્લિકના રોષ એ જ છે કે પાણી નહોતું આવતું, એના બાબતે મને કીધું કે તમે સરપંચ તરીકે અમે તમને ચૂંટીને લાયા છે, તો આજે તમે અમારી જોડે ચાલો. તો અમે દસ પબ્લિકના લઈને ચાલ્યા, તો રસ્તે જતા જતા બીજું દસ વીસ પબ્લિક મારી સાથે ચાલવા લાગી.
તમારી આ પાણીની જે સમસ્યા છે એ તમારા વિસ્તારમાં જ છે કે આજુબાજુમાં પણ છે?
આજુબાજુના વિસ્તારમાં છે, પણ મારા કલેશ્વરી વિસ્તારમાં ત્રણ દિવસનો પ્રોબ્લેમ છે, એટલે પબ્લિક રોષે ભરાયું અને અમે મણિબેનના ઘેર ગયા.
કલેશ્વરી વિસ્તારમાં કેટલા મકાનો છે અને પાણીની સમસ્યાથી ઝૂંઝે છે?
કલેશ્વરી વિસ્તારમાં એકસો વીસ ત્રીસ મકાન છે અને બધી પબ્લિક મજૂરી કરીને જ જીવે છે, એટલે હજી આવીને બધાને પાણીની જરૂર પડે. ભેંસો પાવાની હોય, નાનો બાળક હોય, બીજે દિવસ કોમ પર જવાનું હોય, તો પબ્લિક હેરાન થઈને રોષે ભરાયું અને મારી જોડે આવ્યા અને મને કીધું કે ચાલો તમે મણિબેનના, તો તો અમે ગયા. મણિબેનને કોઈ મારઝૂડ કરી નહીં ને એનો
ગામવાળા જે છે એ સરપંચ તમને માને છે કે એમને માને છે?
સરપંચ તો મને જ માને છે, જશોદાબેન જ માને છે અને બહુમતીથી જીતાડ્યા હતા. અને અમે વારંવાર ત્રણ વખત આ જીતીને આવ્યા છીએ અને આ વખત પણ અમે ઓગણીસો ને ચોવીસ વોટે જીત્યા છે અને ત્રણ બાળક બાળકોનું લઈને વારંવાર એમને અમારી પર અરજીઓ કરી અને અત્યારે ગઈ આઠ તારીખથી મને ઘેર ઠેરવ્યા છે ગેરલાયક ઠેરવ્યા છે, પણ હું મારી રીતે આગળની કાર્યવાહી રજૂઆત કરી રહી હું, એમાં હું સક્સેસફુલ થઈશ એવી મારી અને મારા પબ્લિકની અપેક્ષા છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.